ભુજ એસ.ટી. ડેપોમાં કર્મચારીઓની હાલાકી... રાત્રિ દિવસે હોલ્ટ દરમિયાન આરામની સુવિધા વિના મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કચ્છ જિલ્લા મુખ્યાલય ભુજના એસ.ટી. ડેપોમાં છેલ્લા કેટલાક દિવસોથી ડ્રાઈવર અને કંડકટરો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભુજ ડેપોમાં રોજબરોજ રાત્રિ કે દિવસે હોલ્ટ થતી 50થી વધુ બસોના 100થી વધુ ડ્રાઈવર અને કંડકટરોને આરામ માટે કોઈપણ જાતની સુવિધા ઉપલબ્ધ નથી. કર્મચારીઓના જણાવ્યા મુજબ, અગાઉ ભુજ એસ.ટી. વર્કશોપ પર એક મોટો હોલ ઉપલબ્ધ હતું, જ્યાં તેઓ મુસાફરી બાદ આરામ લઈ શકતા હતા. પરંતુ છેલ્લા 10 દિવસથી આ હોલ નવું બનાવવા માટે તોડી પાડવા માટે પ્રોસીજર શરૂ કરાઈ છે, જેના કારણે હાલ તેઓ ખુલ્લા આકાશ નીચે અંધારામાં રાત વિતાવવાની ફરજ પડી રહી છે. રાત્રિના સમયે જીવજંતુઓ અને માખી મચ્છરોના ઉપદ્રવથી ત્રસ્ત કર્મચારીઓ અસ્વસ્થતા અનુભવી રહ્યા છે, જેના કારણે ચેપજન્ય રોગો ફેલાવાનો ભય પણ વધ્યો છે. લાંબી મુસાફરી બાદ ડ્રાઈવર અને કંડક્ટરોને યોગ્ય આરામ મળવો જરૂરી છે, જેથી તેઓ મુસાફરોની સલામત યાત્રા સુનિશ્ચિત કરી શકે. પરંતુ હાલની પરિસ્થિતિમાં તેઓને આરામથી લઈને પીવાના પાણી, શૌચાલય જેવી મૂળભૂત સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી કરાઈ. કર્મચારીઓએ રાજ્ય પરિવહન વિભાગ અને અધિકારીઓને માંગ કરી છે કે તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને આરામગૃહ, સ્વચ્છતા તથા લાઇટિંગની સુવિધાઓ પુનઃસ્થાપિત કરવામાં આવે, જેથી તેમની મુશ્કેલીઓમાં રાહત મળી શકે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.